જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો તેત્રીસમો શ્લોક સમજીશું. અક્ષરાણામક્કારોઽસ્મિ દ્વંદ્વઃ સામાસિકસ્ય ચ અહમેવાક્ષયઃ કાલો ધાતાહમ વિશ્વતોમુખઃ. અક્ષરોમાં હું અકાર છું, સમાસોમાં દ્વંદ્વ સમાસ છું, શાશ્વત કાળ પણ હું છું અને સ્પષ્ટાઓમાં હું બ્રહ્મ છું. અકાર અર્થાત સંસ્કૃત વર્ણમાળાનો પ્રથમ અક્ષર, વૈદિક સાહિત્યનો પ્રારંભ છે. અકાર ન હોય તો કોઈ સ્વરોચ્ચાર થઈ શકતો નથી, એટલે જ આ આદિ શબ્દ છે. સંસ્કૃતમાં અનેક પ્રકારના સામાસિક શબ્દો હોય છે. દાખલા તરીકે રામકૃષ્ણ જેવા શબ્દ સમુચ્ચય દ્વંદ્વ સમાસ કહેવાય છે. આ સમાસમાં રામ તથા કૃષ્ણ શબ્દ સમાન રૂપમાં રહેલા છે, તેથી તે સમાસ દ્વંદ્વ કહેવાય છે. સર્વ પ્રકારના મારનારાઓમાં સમય સર્વોપરી છે, કારણ કે તે સૌને મારે છે. કાળ કૃષ્ણનો પ્રતિનિધિ, કારણ કે સમય થયે પ્રલયાગ્નિ પ્રકટ થશે અને બધું જ નષ્ટ થઈ જશે. સર્જન કરનારા જીવોમાં ચતુર્મુખી બ્રહ્માજી પ્રમુખ છે, તેથી તેઓ પરમેશ્વરના કૃષ્ણના પ્રતિનિધિ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.